જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે 30 ઓગસ્ટ સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સિટી મામલતદાર કચેરી અને ઈન્ડીયન રેયોન જનસેવા ટ્રસ્ટ દ્વારા વરિષ્ઠ નાગરિક દિવસની ઉજવણીના ભાગરૂપે વરિષ્ઠ નાગરિક કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 30 ઓગસ્ટ 2025 સુધી સાંજે 4થી સાંજના 6 કલાક સુધી એક્ટિવિટી શાખા સિટી મામલતદાર કચેરી ખાતે વેરાવળ મામલતદાર કચેરીમાં ઉંમર 60 વર્ષ અથવા તો 60થી વધુ ઉંમરના વૃદ્ધ લોકોને વરિષ્ઠ નાગરિક કાર્ડ કાઢી આપવામાં આવશે. જે બાબતે સંપૂર્ણ સમાચાર the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી આપને મળી રહેશે. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વરિષ્ઠ નાગરિક કાર્ડ કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જે બાબતે આપને જણાવી દઉં. આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, જેમાં વેરાવળ શહેરના સરનામા હોય તેવા જન્મ પ્રમાણપત્ર અને લિવિંગ સર્ટિફિકેટની ઝેરોક્સ જેવા જરૂરી દસ્તાવેજો સાથે લાવવાના રહેશે. ફોટોગ્રાફ સ્થળ પર જ પાડવામાં આવશે તેમજ એક્ટિવિટી ફીસના રૂપિયા 20 રૂપિયા રહેશે. તેમજ વધુ માહિતી માટે ઈન્ડીયન રેયોન જનસેવા ટ્રસ્ટનો સંપર્ક કરજો. મોબાઈલ નંબર છે 02876248710 પર સંપર્ક કરવા આ બાબતેની પ્રેસ not યાદીમાં જણાવવામાં આવ્યું છે. તો આપના આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.